તો ફાઇનલી આજે આવેલા છે આપણે બાલપુર મહાદેવજીના મંદિરે. ફાઇનલી અહીં બિરાજમાન છે આપણા ભોલે બાબા. હર હર મહાદેવ. આ છે આપણું મહાદેવજીનું મેઇન મંદિર, શ્રી કર્દમેશ્વર મહાદેવ. પછાડી મહાદેવજીનું મંદિર છે, તેના પછાડી આ શિવલિંગ છે. મસ્ત ઝાડના નીચે છે. જુઓ, પછાડી ઝાડ દેખાય છે પીપળાનું. પાણીનો કુંડ છે મંદિરના બાજુમાં, ત્યાં પાણી ચોવીસ કલાક ચાલુ જ રહે છે, રાત દિવસ. અને મંદિરની એક્ઝિટ પાછળ તમને આગળ બતાવ્યું તે મુજબ પીપળાનું ઝાડ છે અને નીચે મહાદેવજીની મૂર્તિ છે, શિવલિંગ છે સોરી. અહીં તમે આવીને શાંતિથી બેસી શકો છો, ભોજન કરવું એ ભોજન કરી શકો છો. ગાર્ડન જેવો મસ્ત લુક આપે.
બિસ્કિટ નાખી.
ઓય, આ બાજુ.
કેમેરામાં હાય કર દે.
હા.